હેલો એવરીવન, તો આજે અમે જઈ રહ્યા છીએ ભવનાથ. હું અને મારી ફ્રેન્ડ બંને જઈ રહ્યા છીએ. તો અમે જુનાગઢ પહોંચી ગયા છીએ. તો અહીંયાથી અમે આગળથી લેશું ઓટો અને ઓટોમાં બેસીને જશું, કારણ કે અમારી જોડે એક્ટિવા નથી. તો અમે ઓટોમાં બેસી ગયા છીએ. વીડિયો લેવો હતો પણ પવનને લીધે સરખા વાળ રહેતા નહોતા, તો સરખો વીડિયો જ નહોતો આવતો. પછી ઓટોમાં બેસીને અમે નીકળી ગયા ભવનાથ માટે. રસ્તામાં સરસ સરસ નજારો જોતાં જોતાં અમે ભવનાથના ગેટ પાસે પહોંચી ગયા. આપણે જ્યારે પણ ભવનાથ આવીએ, એટલો મસ્ત નેચરલ આમ વાતાવરણ હોય છે કે ત્યાંથી આપણે ઘરે પાછું જવાની ઈચ્છા જ ના થાય. અને એમાં પણ જો તમે વરસાદમાં ગયા તો બસ સ્વર્ગમાં આવી ગયા હોય તેવું લાગે. તમે કહો, આમ તમારામાંથી કોણ કોણ અત્યારે વરસાદની સિઝનમાં ભવનાથ અને ગિરનાર ચડવા ગયું હતું? કમેન્ટમાં જરૂર કહેજો મને. આવી જ રીતે અમે નજારો જોતાં જોતાં થોડાક આગળ વધ્યા. તો હવે આ જે જગ્યા છે, આમાં તમે કોણે કોણે વીડિયો બનાવેલો છે ભવનાથ ગયા ત્યારે, મને કમેન્ટમાં જણાવજો. તો અમે બંને વીડિયો શૂટ કરતાં કરતાં ફાઇનલી ભવનાથ પહોંચી ગયા. અત્યારે એટલું મસ્ત વાતાવરણ છે, તમે જોઈ શકો છો ગિરનાર ઉપર બસ વાદળ વાદળ જ છે. એટલી મજા આવતી હતી, એટલો ઠંડો પવન હતો, એકદમ મસ્ત છાયાવાળું વાતાવરણ હતું. અને ગિરનાર ઉપર તો બસ વાદળ જ દેખાતા હતા, ગિરનાર તો દેખાતો જ નહોતો. એ જોઈને બહુ મજા આવતી હતી. એમ થતું હતું કે અત્યારે જે ગિરનાર ઉપર હશે, જે ગિરનાર ચડવા ગયા હશે, એને કેટલી મજા આવતી હશે ઉપર. એમ થાય કે કાશ આપણે બી જશું. પણ અમારે તો ક્યારેય પ્લાન બનતો જ નથી. પ્લાન બને અને કેન્સલ થઈ જાય, પ્લાન બને ને કેન્સલ થઈ જાય. તમે કોઈ ગયા હતા કે નહીં ગિરનાર ચડવા, મને કહેજો હો કમેન્ટમાં. તો અમે બસ આવી જ રીતે નજારો જોતાં જોતાં આગળ નીકળ્યા. અંદર ગયા તો ખબર પડી કે અહીંયા પ્લાસ્ટિક લઈ જવાની મનાઈ છે, કંઈ પણ તમે નાસ્તો કે કંઈ પણ નહીં. તો બસ આ બેન જો અમારા બધું પ્લાસ્ટિકનું એક બેગમાં રાખીને ત્યાં બહાર મૂકી દીધું. ફાઇનલી અમે અંદર આવી ગયા અને અંદર આવતા જ એટલી આમ શાંતિ મળી જાય ને. પછી મારા શૂલેસ બાંધી દેતી ત્યાં. પછી ત્યાંથી વધ્યા થોડા આગળ તો ત્યાં અમને દેખાઈ ગયા આપણા પૂર્વજો. તો અમે જઈ રહ્યા હતા જટાશંકર તરફ. તો બસ આ એન્જોય કરતાં કરતાં અને વીડિયો બનાવતા બનાવતા અમે નીકળી ગયા જટાશંકર તરફ. બસ હજી તો ચાલવાનું ચાલુ જ કર્યું હતું અને થોડુંક હેલા ત્યાં તો પછી લાગી ગઈ તરસ. તો મેં કીધું હાલ લીંબુ સોડા પી લઈએ. તો પછી અમે બંને બેસી ગયું લીંબુ સોડા પીવા માટે. અને આને મારું પર્સ એટલું ગમી ગયું હતું કે એક નાના બાળકની જેમ એને ભેગું ને ભેગું સાચવતી હતી ને એની જોડે રમ્યા કરતી હતી નાના છોકરાની જેમ. પછી આવી ગઈ અમારી સોડા, તો અમે સોડા પીધી. પછી ત્યાંથી પાછા અમને દેખાઈ ગયા થોડાક વાંદરાઓ. પછી ત્યાંથી અમે પાછું ચાલવાનું ચાલુ કર્યું.
થોડાક આગળ આવ્યા તો મને લાગી ગઈ પાછી ભૂખ, તો મેં કીધું કે ચાલ મકાઈ ખાઈએ. તો અહીંયા જે અમે મકાઈની ભેળ ખાતા હતા ત્યાં વરસાદ ચાલુ થઈ ગયો. તો પછી વરસાદને જોતાં જોતાં અમે મકાઈની ગરમ ગરમ ભેળ ખાધી અને પછી વરસાદ ચાલુ હતો એટલે પછી થોડી વાર ત્યાં જ બેઠા. હવે વરસાદ રહી ગયો હતો એટલે મેં કીધું કે હાલો હવે તો હાલતા થાય, બીજું હું. પછી પાછો રસ્તામાં આવો સુંદર સુંદર નજારો જોવા મળાઈ જાય તો પાછા ત્યાં અમે રોકાઈ જાય જોવા માટે. તો ત્યાં પાછો ટાઈમ જતો રહે થોડોક. આજે ગિરનારની ઉપર નકરા વાદળ વાદળ દેખાતા તો એમ થતું હતું કે જટાશંકરની સાથે સાથે ગિરનાર ચડી જ જાય, પણ થોડાક હાલી ત્યાં તો મેં તો થક ગઈ વાળું થઈ જતું હતું. પછી ત્યાં થોડાક આગળ ગયા, વરસાદમાં નહોતું પલળવું, પણ તોય જો વરસાદ આવી ગયો અને વરસાદમાં પલળવું જ પડ્યું. પણ પછી મજા આવી ગઈ, એમ થયું કે આ ક્યારેક વરસાદમાં પલળવાની આવી રીતે ફરવા જાય ત્યારે એક અલગ જ મજા આવે. તો પછી અમે એન્જોય કરતાં કરતાં થોડાક આગળ નીકળી ગયા. અહીંયા અત્યારે એટલું બધું પાણી કંઈ હતું નહીં, પણ રિટર્નમાં આવ્યા ત્યારે થોડુંક વધારે જ હતું, પણ ત્યારે મેં વીડિયો નથી બનાવ્યો. તો વાતું કરતાં કરતાં પૂગી ગયા અમે મંદિરે જટાશંકરે. પણ આ બેન કે મને હરખો વીડિયો બનાવવા દેતા નહોતા. અહીંયા મંદિરે પણ વીડિયો બનાવવાની મનાઈ હતી, એમાંય આ વચ્ચે ડોકા કાઢ્યા કરતી હતી. ત્યાં પણ થોડાક દેખાઈ ગયા અમને વાંદરાઓ, કારણ કે આપણે ભવનાથ, ગિરનાર, જટાશંકર જઈએ એટલે ત્યાં એ તો હોય જ. પછી પાછા અમે રિટર્ન નીચે આવતા હતા ત્યારે અમને દેખાઈ ગયો આ એક અનોખો જીવ, જેને બધા ત્યાં એમ કહેતા હતા કે આ એક કાન ખજૂરો કહેવાય જંગલી, પણ એ તો ના કહેવાય, પણ જેને આનું નામ ખબર હોય એ કમેન્ટમાં જણાવજો. ત્યાંથી અમે પછી હવે રિટર્ન માટે નીકળી ગયા હતા. પણ રિટર્નમાં બી એટલું મસ્ત વાતાવરણ હતું, એક તો ભીના ભીના કપડાં, ઠંડો ઠંડો પવન અને વરસાદના ક્યારેક ક્યારેક આવતા હતા છાંટા પણ. પછી કોઈક બેન મળી ગયા, મેં કીધું લ્યો વીડિયો બનાવી દો તો એકાદો, અમારો બેન એક હેરે વીડિયો હતો નહીં, તો બસ એવી જ રીતે વીડિયો બનાવતા બનાવતા અને ફોટા પાડતા પાડતા અમે હવે જઈએ છીએ ઘરે. તો ચલો હવે મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you, tata, bye bye, take care.